રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ આ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો આઠ સવાર જેવું થાય છે ને આપણે સહી અત્યારે પાદરગઢ. તો પાદરગઢ સાંજે આપણે પૂગી ગયા હતા અને સવારમાં ઉઠીને આપણું જે નિત્યક્રમ કામ હોય બધું એ ટૂંકમાં પતાવીને હવે આટાવીટા કરી છે. અને રાત્રે અમે રોકાણા તો અહીંયા આ મકાન છે અંદર, આ વાડી છે કનુભાઈની, પાછળ એનું લસણ છે, આ બાજુ ગાયું માટે લીલું છે બધું, અને આ બધી એમની વાડી છે. આ બાજુ પણ એમના ખેતરું છે અને આ બાજુ પણ છે. પછી હજી કનુભાઈ આવ્યા નથી, એ આવે પછી એમની મુલાકાત આપણે પાછા કરશું. જોકે પર કાલના વિડીયોમાં તો કરેલી જ છે, કાલનાની પરમ દિવસના. અને ટ્રેક્ટર આપણું અહીં પડ્યું છે. પછી અહીંયા અમે અંદર સૂતા હતા અને ચા પાણી અહીંયા પી લીધા, ભાખરી પણ ખાઈ લીધી છે. અને અહીંયા છે ને આ પાછળ એમની ગાયોની ગૌશાળા છે, તો ગાય માતાને પગે લાગી આવી આપણે. એ રામ રામ,
રામ રામ. રામ રામ.
સારું ને?
હા
તો આ છે ગાયોની બધી ગૌશાળા.
હા, કશું નથી કરતા હોય તો ખાલી.
હે, જય ગૌ માતા, જય ગૌ માતા. તો ગાયું છે બધી ને આ છે ધણખૂટ,
હા,
ભેંસું છે એક બે, એક જ છે ને?
એક જ છે, પાડો છે નાનો.
હા બરોબર, હા હા. તો આ બધી ગાયો છે, આઠ આઠ દસ જેટલી છે.
હા, હમ અને આ વાસળો છે, વાસળી.
હા, એક વાસડો છે અને આ વાસળી છે. તો આ રીતની ગૌશાળા. અત્યારે ગાયું કેટલી દોવા દે?
અત્યારે આ ત્રણ આ ત્રણ દોવા છે. આ વીઆઈએમ છે, ઓલી છેલ્લી વીઆઈએમ છે.
હમ હમ
હા, મહિનો દી હાલો છે, આપણે થઈ ગઈ.
બરોબર, ત્રણ અત્યારે દોવા દે, બાકી વિહાઈ એમ હોતી છે ને હમણાં.
હા હા, આ તે તે દોવા જાય.
હા, અહીંયા આ બધો માલ સામાન રાખવાનો ગોડાઉન છે.
આ માલ સામાન આમાં રાખવાનો. આ કપા અને એ ભરવાનું, કપા ઘઉં આ બધું ભરવાનું ગોદામ.
હા જો, હા, અને અહીંયા પછી માણસો હોય અને રહેવાની સુવિધા બધી.
આ ઓલા બાબા રાજા આપણું રોડવાની છે.
હા, એ આ બે બાપા છે અહીંયા.
હા,
તમારું ગામ કયું દાદા?
આ ધોળકા
ધોળકા છે. ધોળકાથી ઠેઠ અહીંયા છે અને એમનું ટૂંકમાં રસોઈ બનાવવાનું કામકાજ અહીંયા છે. એનું આ આ બાજુ આમ છે, આ બાજુ આમ છે, ટૂંકમાં બે અલગ અલગ છે. અને અહીંયા મિની ટ્રેક્ટર છે મેસી, એ પણ અહીંયા પડ્યું છે. અને બધી ટૂંકમાં આમાં છે. અહીંયા પછી હા ખાતર ને બિયારણ ને એવું બધું સ્ટોક સ્ટોરેજ કરવાનું એ બધું જ અહીંયા પડ્યું હોય.
ગોદામ છે આ બધું. ઓલા પટારા.
હા, એ પટારા છે.
અહીંયા પણ છૂટો વાળો છે. અહીંયા જ્યારે ગાયો દોવાઈ જાય પછી દિવસની અહીંયા ટૂંકમાં પૂરી દેતા હોય આમાં. પણ આ વ્યવસ્થા મને બહુ મસ્ત લાગી. અહીંયા છે ને ટૂંકમાં છૂટા એની રીતે રહેતા હોય અને એમનું કામ એક પણ કંઈક ચાલુ કરવાનું છે. અહીંયા કોલમના ખાડા તો જો કે ડુગલા કહીએ અમે, ડુગલા તો ગરાઈ ગયા છે. હવે કોલમ માથે બધું આખું બાંધકામ લે છે એવું ટૂંકમાં આયોજન ચાલુ છે. અને આ બધા બેસી ગયા છે જો અહીંયા આડાહોરા બધા ઝૂલે ઝૂલે છે. કેમ છે ભાઈ? સારું ને? સારું ને દાદા? શું છે વિકાસ?
બસ સારું હો. ઈસકી છે અટાણે તો.
હિસકે છે ટ્રેક્ટરની સીટે કઈ હિસકવું છે હવે
હવે આગળ થોડીક વાર પછી.
થોડીક વાર પછી. તો મિત્રો આ કનુભાઈનું લસણ છે. આ લસણ વાવી ગયા હતા એના ભાઈ. આ તમે જોઈ શકો ખેતર પડ્યું છે હાફ આખે આખું, એમાં ક્યાંક ક્યાંક કરી કરી છે, બાકીનું ખેતર પડ્યું છે હાવ. પણ આ પ્રશ્ન બન્યો છે. લસણ કનુભાઈ કેટલું નાખ્યું તમે?
છ મણની આજુબાજુ નાખ્યું હતું.
છ મણની આજુબાજુ નાખેલું હોય તો આ રીતનું કંઈ ઉગાવો ન હોય.
હમ
પણ મેન વસ્તુ થોડુંક ઊંડું વયું ગયું છે, ઊંડું વહી ગયેલું છે.
ઊંડું વહી ગયું, ઊંડું.
એટલે જેવું આ જ લસણમાં છે એવું ઓલી પણ અગિયાર વીઘાનું છે વાડીએ, જ્યાં સામે વાડી રહી ને ત્યાં અગિયાર વીઘાનું છે, એમાં પણ આ જ પ્રશ્ન છે.
હાલ ટૂંકમાં આમાં કઈ થાય નહીં
હવે લઈ લેવાનું નથી આમાં, જેટલું થાય એટલું. કનુભાઈ બહુ કંઈ ખર્ચો કરતા નહીં,
કે હવે શું કરે, એમાં કરવાનું તો કરી નાખ્યો, કરી નાખ્યો.
કરવાનો તો એ કરી નાખ્યો. બાકી તો હે ને જે છે એ થઈ ગયું એ થઈ ગયું ભાઈ, ભૂલ થઈ જાય, માણસ છે, માણસ કીધે ભૂલ તો થતી જ હોય.
હા, એમાં કઈ બે વસ્તુ નડી એમાં શું બસ ખબર ગરમી હોતી નથી,
હમ પાછા ઘાટા પારવા હોતી છે. જો અમુક વાતર છે ને આ ઓલું પેલું પારવું છે, આ થોડુંક વળી માપે છે, આ ઈથી માપે સારું થોડુંક અને આ ઈથી માપે સારું થોડુંક. એટલે ઓર આ આ પાછા વાતરું રહ્યા ને આમાં કાંઈ નથી, આમાંય કાંઈ નથી, જો પાછું આમાંય કાંઈ નથી.
એમાં કઈ નથી.
અને આ વાતર પાછું હા આ વાતર થોડુંક રહ્યું ને એ થોડુંક સારું છે કંઈક, બાકી પાછું અહીંથી નબળું એમ, અહીંથી પાખું પાખું છે. જો તો આ રીતનું છે. આપણે કનુભાઈને ત્યાં જો વાવેતર ચાલુ છે અને હજી જો કે ચારક વીઘા રહ્યું છે, ચાર પાંચ વીઘા. કેમ કર ભાઈ?
હા, એટલું રહ્યું છે.
હવે ચાર પાંચ વીઘા રહ્યું છે ને આમાં આપણે જે જેતપુરથી બિયારણ લીધું હતું ને એ વીઘે કિલો ગયું કમ્પ્લીટ, એક કિલો કમ્પ્લીટ ગયું છે.
હમ
નાખું તું અગિયારસો ને પણ મારે કીધે કિલો જ ગયું.
પાવડરના હિસાબે.
હા, એ થોડોક પટ વધારે છેલ્લે જમા થઈ ગયો એટલે સો ગ્રામ ઓછું ગયું, પણ કાંઈ વાંધો નહીં. આપણે સાડા નવસો ગ્રામ જેને ગયા છે ને એને પણ કમ્પ્લીટ ઉગાવો લઈ ગયા, પણ આમાં તો કિલો ગયું છે એટલે પણ કાંઈ વાંધો ન આવે. જોકે નવસો ગ્રામ જ કાયદેસર કહે છે, પણ આપણે તોય કિલો નાખી છે, બરાબર. બાકી નવસો ગ્રામમાં કમ્પ્લીટ ઉગે, સાડા નવસોમાં ઉગે છે ને પછી રત ન હોય ને પહેલાં શરૂઆતમાં આપણે જે અગિયારસો નાખ્યા એ થોડાક ઘાટા થયા હતા. બાકી જો આ આ સાઈડેથી વાવેતર ચાલુ કર્યું છે અને એક બે ત્રણ ચાર ને પાંચ પાંચ છે પરમેશ્વર. તો પાંચ વાતર આપણે બત્રીસ દાતાએ જાહેર વાવી છે, જુવારનું વાવેતર કર્યું. તો એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે પાંચ વાતર આપણે જુવાર વાવી છે. એને ગૌશાળા તો ઘરની છે, ગાયો ને બધું. પછી આ રીતનું આમ વાવેતર થતું ગયું આ કમ્પ્લીટ. અને આ કનુભાઈ પહેલો રેકોર્ડ હશે તમારે કે પાછળ પાણી વહેતું થયું કે કે આવું કઈ થયું છે?
હા, પેલો રેકોર્ડ. કા ભેખાભાઈ, ભેખા ભેખાભાઈને ખબર હોય ને?
હે વાહો વાય હોય દર વખતે?
નહીં ભેખાભાઈ થોડુંક આમ આજ લગભગ મને મેં તો આજ રેકોર્ડ મને એમ છે આજ છે એ તો હા તો ભાઈ મેં મેં નગરભાઈને શું કીધું પૂછો,
ના ના નકર મને કનુભાઈ એમ કહેતા કે હદ અમારે એ કે નકર છે ને એક કાલ વહેતું થાય એમ, ટૂંકમાં એક દી આગળ પાછળ થાય.
આપણે નક્કી નહોતું કર્યું કાલનું, આજ તમે તો આજ કીધું, નકર કાલનું જ નક્કી.
તો વાવેતર હજી ચાલુ છે ને પાછળ પાણી પણ વહેતું થઈ ગયું. પણ એ કેમ થયું? આગલી સેટા મોસમ મેં પહેલાં લીધી એટલે થયું કે નકર જો છેલ્લે લઈ નકર છેલ્લે લઈ તો ન થાય.
હા એટલે થયું. હા હા, તો શેઠ મુજબ લેવાય કે હા આજનો આ પાકું.
હા, કારણ કે આગલી સેટા મોસમ પહેલાં લીધી એમાં તમને રિપેરિંગ કરવામાં કેટલો ફાયદો થયો? હે રિપેરિંગ કરવા દાદાનો અવાજ બેસી ગયેલો છે એટલે ટૂંકમાં અવાજ એનો નથી આવતો.
રિપેરિંગ રિપેરિંગ એવો ભાઈ કરે રિપેર હા
બાકી રિપેરિંગ કરવામાં હે ને ઝાઝો ફાયદો થાય છે.
રિપેરિંગ ઓલો ભાઈ કરે
હા, એ જો વાહો વાહ એક જણો રિપેરિંગ કરીને જાય છે, એક ભાઈ રિપેરિંગ કરે ને એક દાદા અહીંયા પાછળ પાણી સીધું વહેતું કરી દીધું અને વાવેતર આ રીતનું કંઈક થયું.
અહીંયા ઠેઠ ઠેઠ સુધી પહોંચી ગયો.
કેમ પારા બારા કેમ થયા કનુભાઈ?
વાળામાં કાંઈ ન ઘટે,
એમ. અને અત્યારે
વાળામાં ન ઘટે, વાવેતર ન ઘટે, એ તમારી માપે જ કહેવાય. એક કિલો બિયારણ એટલે બરાબર છે.
એ તો બરોબર જ છે, એ કાંઈ વાંધો નથી, પણ આપણે આ તો નાખવું હતું.
પચીસ
હા, કિલો ગયું એટલે કિલાની માથે થોડું ઘણું ગયું છે દસ ગ્રામ, પણ કિલામાં ઓછું નથી ગયું એમ.
કિલો.
આ પાવડર સેલે સેલે જામ્યો ને એમાં થોડુંક, અને પટવાળું હંમેશા બિયારણ માપે જ જાય છે. અને અત્યારે પટ વિનાનું છે તે અગિયારસો જાહે. બાકી જો આ રીતનું કંઈક બધું તમને બતાવી જ દઉં. અને આ તો ટાહેડો મારી દીધો કનુભાઈએ. મહેમાની એવી ખવડાવી છે ને એની વાત જવા દો.
હા એમ
હાંજે જો હાસવામાં કાંઈ ઘટે નહીં હો, એટલા હાસવા છે એમાં કાંઈ ફરજ છે તમારી, એ વાત હાસી છે.
તો ભાઈ કિલોમીટરથી તમે આવતા હોય.
હા, જા ભાઈ રિપેરિંગ વાહું વાંય કરી આવે છે.
હા
કેવી ઝપટ બોલાવી હે, પાણી ચડાવી દીધું ને?
મુન્નાભાઈ મુન્નાભાઈ
વાહો વાહો વાય પાણી ચડાવી દીધું. કેમ મુનાભાઈ એમબીબીએસ હો. અને ખાતર કનુભાઈ તમારે નાખવું તેટલું જ ગયું કે
ના બરોબર છે. હા
ખાતર એને પચીસ કિલો નાખવું હતું, ખાતર તો કમ્પ્લીટ જ ગયું, કારણ કે ખાતરમાં કાંઈ બીજું ભેળસેળ નહોતું કર્યું, ડીએપી જ હતું.
એ પછી આઠ કિલો આઠ કિલો
હા, પચીસ કિલો ડીએપી ને આઠ કિલો કંઈક ઓલું શું છે,
હા એ ઓલું સરદારનું જ છે ગ્રેન્યુઅલ કંઈક.
આ ગ્રેન્યુલ કરીને કંઈક છે સરદારનું, એટલે આઠ કિલો એ જાય છે.
હા,
અને અમારા મુનાભાઈ જો આવી ગયા ચા પાણી લઈ. કેમ છે મુનાભાઈ?
એના ચા પાણી પાઈ દે બધું.
મુનાભાઈ ચા પાણી વાળા હો.
એટલે બાપુ ગ્લાસ વાળું પાણી.
પાણી
બાપુના ડ્રાઈવર સાહેબ છે. કયું ગામ તમારું મુનાભાઈ?
જાંબુડા.
જાંબુડા.
પાણી દે.
બહુ
બે કુથલ વાળો નહીં મારું ટ્રેક્ટર
બસ
પછી વળવા
હે, પછી હું કઈ આગળ વવાઈ જા હવે.
તારે ન હોવાય દે.
મને ના આવડે છે, હાથ જવું ને.
એકાદી બે ઉથલ તો વરો, તમે ટ્રાય પોર લેવડાવું કનુભાઈ નહીં. આ.
હા, આપણે જે ભાઈ ને જીતુભાઈ પાણી.